સ્થળ ઉપર દોડી આવીને આગ ઉપર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી જોકે આગ એટલી વિકરાળ હતી કે ભરૂચ નગરપાલિકાના ફાયર સાથે જીએનએફસી ના પણ ઘટના સ્થળ ઉપર દોડી આવવાની ફરજ પડી હતી આગની ઘટનાને પગલે મોટી સંખ્યામાં સ્થળ ઉપર લોક ટોળા એકત્ર થઈ ગયા હતા પોલીસે પણ ઘટના સ્થળ ઉપર પહોંચીને ટોળાઓને વિખેરવાનો પ્રયાસ કર્યો હતો ઘટનાની જાણ થતા જ મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી આજ રોજ જૂના ભરૂચ વિસ્તાર ધોળીપુર વિસ્તારમાં અગમ્ય કારણોસર એક બંધોકારમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો જેના પગલે કોર્પોરેટર દ્વારા છે સર્કિટ અને જ જૂનું મકાન છે તો લાકડાનું મકાન છે જેથી આગ ખૂબ જ ઝડપથી પ્રસરી હતી દુકાન આગ નથી એક મકાનમાં જ આગ છે નીચે દુકાન સહી સલામત છે